મારું નામ અરવિંદભાઈ છે. આ હું ધાંગડી ગામનો વતની છું. મારા ગામમાં જે રસ્તો મંજૂર થયેલો છે, એ જે ગામનો રસ્તો છે, એ જે ચોમાસા પહેલાં અધૂરું કામ કરી ગયા છે ને અત્યારે, એટલે ચોમાસા પછી પણ અત્યારે એ લોકોએ પૂર્ણ કર્યું નથી ને જે વ્યવસ્થિત કરવાનો છે એ કામ અધૂરું છે ને જે રસ્તામાં ખાડા પડી ગયેલા છે ને અત્યારે બી અમે સામેથી કોલ કરીએ છીએ સુપરવાઇઝરને, એ લોકો ફોન ઉપાડતા નથી. ને અમારી એ જ માંગ છે કે અમારો ગામનો રસ્તો વ્યવસ્થિત બને, એટલું જ અમારું કહેવું છે.
જી.
ડાંગ જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વઘઈ તાલુકાનું ધાંગડી ગામમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 1 કિલોમીટરની લંબાઈવાળો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગે એ રસ્તો શરૂ પણ કર્યો અને એ રસ્તો 1 કિલોમીટરની જગ્યાએ 600 મીટર જે એમની છે તો મંજૂર કરેલ જગ્યા, એ મંજૂર કરેલ જગ્યામાં 600 જ મીટર માત્ર બનેલો છે. અને ભાજપના વાલા દોલા, ભાજપના રાજકારણ કરનારા ઉલ્લાસભાઈને ત્યાં છે તો 400 મીટર, એ સાઇટ અલગ છે અને આ સાઇટ અલગ છે. એટલે તંત્ર આ કરે છે કે રાજકારણ કરાવે છે તે જોવાનું રહ્યું છે. જો આવું ને આવું જ ડાંગ જિલ્લામાં થતું જ રહેશે તો અમે ચોક્કસપણે છે તો વિરોધ કરશું.